Amreli જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ખેડૂતો માટે રાહત બની હોત, પરંતુ ગોડાઉન ફૂલ થઈ જતા હવે એ જ યોજના ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગઈ છે. ગોડાઉનમાં જગ્યા નથી, બહાર ખુલ્લામાં મગફળીના ઢગલા છે અને ખરીદી અટકતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. શું છે સમગ્ર મામલો, જુઓ આ અહેવાલમાં.
Amreli જિલ્લામાં મગફળીની બમ્પર લણણીએ ખેડૂતોને ખુશી આપી છે, પણ તંત્રની બેદરકારીએ તેને સંકટમાં ફેરવી દીધી. ગોડાઉન્સ ફૂલ થઈ ગયા છે અને મગફળીની ગુણીઓ હવે બહાર ખુલ્લામાં પડી છે. ટેકાના ભાવે ખરીદી ચાલુ છે, પરંતુ ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે.
જરૂરિયાત મુજબ અહીંથી આવેલી મગફળી મોકલવા માટે સ્ટોરેજ માટે ગોડાઉનો મળવામાં વિલંબ થાય છે. મળેલા ગોડાઉનો ઉપર મગફળીને ટ્રકો ઉતારવામાં વિલંબ થાય છે. એને કારણે અહીંયા જોખાઈ ગયેલી ખેડૂતોની મગફળીનો સ્ટોક મોટા પ્રમાણમાં રહી છે. દાખલા તરીકે Savarkundla માં આજે પણ એંસી હજાર જેટલી બોરીઓ અહીંયા પડી છે, જેને કારણે યાર્ડમાં નવા બાકી રહેલા ખેડૂતોને માલ ઉતારવાનો પ્રશ્ન છે, તોડવાનો પ્રશ્ન છે. આવી જ રીતે અમરેલીમાં પણ એંસી હજાર જેટલી બોરીઓ હોવાનું જાણવા મળેલ છે. બાબરામાં પણ પચાસ હજાર જેટલી હોય, ખાંભામાં પણ પચાસ હજાર જેટલી બોરીઓ પડી છે.
જિલ્લાના તેર કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. Amreli કેન્દ્રમાં એંસી હજાર બોરી, Savarkundla માં નેવું હજાર, બાબરામાં પચાસ હજાર, ખાંભામાં પચાસ હજાર, કુકાવાવમાં વીસ હજાર, લાઠીમાં પચીસ હજાર અને ધારીમાં પિસ્તાળીસ હજાર બોરીઓ ખરીદાઈ છે. કુલ મળીને લાખો બોરીઓ પણ સ્ટોરેજની વ્યવસ્થા નથી. તંત્રની આ બેદરકારીએ ખેડૂતોને પરેશાન કરી દીધા છે.
સહકારી મંડળીઓ Savarkundla ખાતે કેન્દ્ર ખાતે ખરીદી કરવા માગે છે, પરંતુ અહીંયા માર્કેટ યાર્ડમાં નેવું હજાર ગુણીનો ભરાવો થઈ ગયો છે, એ માલનો ઉપાડ થઈ શકતો નથી. સરકારશ્રી આ જો કોઈ ગોડાઉન ફાળવે અને આ માલનો ઉપાડ અહીંથી થઈ જાય તો અહીંયા ખરીદ કેન્દ્રોમાં ખરીદી કરવાનું બધે સહકારી મંડળીઓ ખરીદી કરવા માગે જ છે, અને બાકી રહેલા ખેડૂતો ઉતાવળ કરે છે કે અમારી સિંગ ક્યારે વેચાય છે, અમને ક્યારે બોલાય છે, અને ખેડૂતો ઉતાવળા થાય છે. હજી ઘણા ખેડૂતો હજી બાકી રહી ગયેલા છે. હવે આ ખેડૂતોનો શું, હવે એની ખરીદી એની સિંગ વેચાઈ જાય તો તો બધા બધા છૂટા થઈ જાય.
આ વર્ષે મોટા પ્રમાણમાં મગફળી ખરીદાઈ છે, પણ ગોડાઉન્સમાં જગ્યા નથી. પરિણામે માર્કેટયાર્ડમાં ખુલ્લામાં મગફળી પડી છે. વરસાદ કે અન્ય આફત આવે તો લાખોનું નુકસાન થશે. ખેડૂતો કહે છે કે ખરીદીમાં વિલંબ થઈ રહ્યો છે અને છેલ્લી તારીખ સત્તર જાન્યુઆરી છે. તેઓ માંગ કરી રહ્યા છે કે તારીખ લંબાવવામાં આવે.
માલનો સ્ટોક અત્યારે એંશીથી નેવું હજાર બોરી પડેલી છે, તો એનો નિકાલ કરે અને અમે ગોદામ સરકાર ફાળવે તો અહીંથી માલ નિકાલ થાય તો ખેડૂતનો બીજાનો વારો જલ્દી આવે. અને બીજું રિક્વેસ્ટ એ છે કે હમણાં ટૂંક સમયમાં આની તારીખ ઓછી પૂરી થઈ જવાની છે, તો એમાં કંઈક સરકાર તારીખ વધારે તો જેથી કરીને બધા ખેડૂતનો વારો આવી જાય. અને Savarkundla સંઘનો કામ બહુ સારું છે, એની માટે બધા ખેડૂતો એ રીતે ખુશ છે. પેમેન્ટ સુધાર, સિંગનો ઉપાડ બધું, પણ જેથી કરીને સિંગનો ત્યાં સ્ટોક એંશીથી નેવું હજાર અમારી નજરે પડે છે, એટલે અમે આગળના ખેડૂતો આવી શકતા નથી.
તંત્રની આ અવ્યવસ્થા સામે ખેડૂતોમાં રોષ છે. સરકારને તાત્કાલિક પગલાં લેવા જોઈએ. મગફળીને સુરક્ષિત રાખવા માટે નવા ગોડાઉન્સ કે વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડશે, અન્યથા બમ્પર ઉત્પાદન વ્યર્થ જશે અને ખેડૂતોનું નુકસાન વધશે. Ketan Bagda, Zee media, Amreli.